નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરી દેજો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો દસ વર્ષથી જૂના તમામ આધાર કાર્ડ મફતમાં અપડેટ કરવામાં આવશે. ભારતમાં લોકો પાસે વિવિધ હેતુઓ માટે ઘણા મહત્વપૂર્ણ દસ્તાવેજો છે, જેમાં આધાર કાર્ડ પણ મહત્વનો દસ્તાવેજ છે. યુઆઈડીએઆઈ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર ભારતમાં લગભગ નેવું ટકા લોકો પાસે આધાર કાર્ડ છે, એટલે કે લગભગ એકસો પચીસ કરોડ લોકો પાસે આધાર કાર્ડ છે. સરકાર દ્વારા ચલાવવામાં આવતી ઘણી યોજનાઓનો લાભ મેળવવા માટે આધાર કાર્ડની જરૂર પડે છે. આ આધાર કાર્ડ એ ભારતની સૌથી સામાન્ય ઓળખ કાર્ડ છે અને દસ વર્ષ જૂના તમામ આધાર કાર્ડને અપડેટ કરાવવા ફરજિયાત છે, જે ચૌદ જૂનનો સમય આપેલો છે તે પહેલાં કરાવી લેવા જરૂરી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અયોધ્યામાં બીજેપીની હારની વચ્ચે એક ટ્વીટ ઝડપથી વાયરલ થઈ રહ્યું છે. સોનુ નિગમ તરત જ હાઇલાઇટમાં થયો છે. આ ટ્વીટ જોયા બાદ ઘણા એક્સ યુઝર્સે સિંગર સોનુ નિગમને નિશાના પર લીધો છે. તેને ખૂબ ખરીખોટી સંભળાવી છે. હવે લોકો આ મામલે સિંગરે મૌન તોડ્યું હતું. તેને શું કહ્યું તે જાણીએ. ખરેખર સોનુ નિગમ સિંહ નામના એક એક્સ યુઝરે અયોધ્યામાં બીજેપીની હારને લઈ ટ્વીટ કર્યું હતું કે આ ટ્વીટમાં તેણે લખ્યું કે સરકારે સમગ્ર અયોધ્યાને ચમકાવી દીધી, નવું એરપોર્ટ આપ્યું, રેલવે સ્ટેશન આપ્યું, પાંચસો વર્ષ બાદ રામ મંદિર બનાવવામાં આવ્યું, આખો આખી એક ટેમ્પલ ઇકોનોમી બનાવી આપી તો પણ પાર્ટી અયોધ્યાની સીટ પર સંઘર્ષ કરવો પડી રહ્યો છે. શરમજનક છે અયોધ્યાવાસીઓ. વેરીફાઈડ એકાઉન્ટમાંથી કરવામાં આવેલી આ ટ્વીટને જોયા બાદ ઘણા યુઝર્સે સિંગર સોનુ નિગમને નિશાને લીધો હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો શહેરમાં કોઈપણ સ્થળે મેટ્રો સ્ટેશનથી કનેક્ટિવિટી મળી રહે તે માટે ફીડ ફીડર બસ શરૂ. થલતેજથી દર પચીસ મિનિટે અને વસ્ત્રાલથી દર વીસ મિનિટે બસ મળશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લીલી ઝંડી બતાવી બસોનું પ્રસ્થાન કરાવ્યું. થલતેજ મેટ્રો સ્ટેશનથી કુલ છ રૂટ પર સર્ક્યુલર અને એન્ટી સર્ક્યુલર રૂટની એએમટીએસ બસ સેવા શરૂ કરાઈ. શહેરીજનોને મેટ્રો સ્ટેશનેથી પોતાના વિસ્તારમાં સરળતાથી જઈ શકે તેના માટે હવે એએમટીએસ દ્વારા મેટ્રો ફીડર બસ સેવા શરૂઆત કરવામાં આવી છે. મેટ્રોના બે મુખ્ય સ્ટેશન થલતેજ અને વસ્ત્રાલથી ફીડર બસ સેવા શરૂ થઈ છે. ઉલ્લેખનીય છે કે થલતેજથી દર પચીસ મિનિટે અને વસ્ત્રાલથી દર વીસ મિનિટે સુવિધા મળશે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો એટલે કે બનાસકાંઠામાં કોંગ્રેસ જીતી, નહીં તો ગુજરાતમાં ચૂંટણી જેવું કાંઈ હોતું જ નથી, શંકરસિંહ આ શું બોલ્યા? કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ શંકરસિંહ વાઘેલાએ લોકસભા ચૂંટણી પરિણામ બાદ કોંગ્રેસ પર આક્ષેપ કર્યા, જેમાં તેઓએ જણાવ્યું હતું કે કોંગ્રેસ અને ભાજપનું ગુજરાતમાં મેચ ફિક્સિંગ છે. કોંગ્રેસ ગુજરાતમાં હોમવર્ક કરતી નથી. કોંગ્રેસ પાસે કોઈ ન હોય એમ બે બેઠકો આપી દીધી. તેમજ કોંગ્રેસને તૈયાર ખાવાની ટેવ પડી ગઈ છે. તેમજ ભાજપે કોંગ્રેસને ટેકન ફોર ગ્રાન્ટેડ માની લીધું છે. ક્ષત્રિય આંદોલનના કારણે ચૂંટણી જેવું લાગ્યું હતું. ક્યારેય ગુજરાતમાં ચૂંટણી જેવું લાગતું નથી. ગઈકાલ સુધી કોંગ્રેસના નેતાઓ ભાજપના ખીચામાં હતા. બનાસકાંઠામાં બે સમાજ સામે આવી આવ્યા જેથી કોંગ્રેસનો વિજય મેળવ્યો હતો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો કોઈપણ લાભાર્થી આયુષ્યમાન કાર્ડ દ્વારા પાંચ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મેળવી શકે છે. આયુષ્યમાન કાર્ડ યોજનાનો લાભ લેતા લાભાર્થીઓ પાસે યોજનાને લગતા કેટલાક પ્રશ્નો હોય છે. તેમની વચ્ચે એક પ્રશ્ન એ છે કે આયુષ્યમાન કાર્ડનો ઉપયોગ એક વર્ષ સુધી ન કરવામાં આવે તો કાર્ડની સમયસીમા સમાપ્ત થઈ જાય છે? જો તમારા મનમાં પણ આ સવાલ છે તો તમને જણાવી દઈએ કે આવું થતું નથી. આ આયુષ્યમાન કાર્ડ એક વર્ષ પછી આપમેળે રિન્યૂ થઈ જાય છે. આનો અર્થ એ છે કે જો તમે એક વર્ષ સુધી તેનો સતત ઉપયોગ ન કરો તો પણ તે સમાપ્ત થશે નહીં. તમે જ્યારે ઈચ્છો ત્યારે તેનો લાભ મેળવી શકો છો. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ બે હજાર ચોવીસ શરૂ થઈ ગયો છે, પરંતુ ક્રિકેટના ચાહકો ટુર્નામેન્ટની સૌથી મોટી મેચની રાહ જોઈ રહ્યા છે. હા, અમે વાત કરી રહ્યા છીએ ભારત અને પાકિસ્તાન વચ્ચેની મેચની. બંને ટીમો વચ્ચે હાઈ વોલ્ટેજ મેચ નવ જૂને ન્યૂયોર્કમાં નાસાઉ કાઉન્ટી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાશે. બંને ટીમો આ મેચ માટે તૈયાર છે. જોકે તમે પણ મેચ જોવાનું વિચારતા હોવ તો ન્યૂયોર્ક જતા પહેલા અહીં પાર્કિંગ અને ટિકિટના ભાવ વાંચો. એક લાખ રૂપિયા પાર્કિંગ અને આઠ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયા ટિકિટની કિંમત છે. ભારત-પાકિસ્તાન મેચમાં રોમાંચ પૈસા કરતા પણ વધારે હોય છે એવું ફેન્સનું કહેવું છે. ભારત વીએસ પાકિસ્તાન મેચ માટે પાર્કિંગ ફી તે સ્વાભાવિક છે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણીના પરિણામ બાદ હવે સરકાર બનવાની તૈયારીઓ ચાલી રહી છે.
જે ચાહકો મેચ જોવા જશે તેમને તેમના વાહનો પાર્ક કરવા માટે પાર્કિંગ એરિયાની જરૂર પડશે.
એનડીએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદી પોતાના નેતા તરીકે પસંદ કર્યા છે.
જોકે ભારત અને પાકિસ્તાન મેચ માટે પાર્કિંગ એરિયામાં ફીમાં થોડો વધારો થયો છે.
સૂત્રોએ આ માહિતી આપી છે. ભાજપની આગેવાની હેઠળ એનડીએના સાથી પક્ષો સાત જૂને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળવાના છે, જ્યાં તેઓ નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સરકાર બનાવવાનો દાવો રજૂ કરશે. જો આમ થશે તો જવાહરલાલ નહેરુ પછી નરેન્દ્ર મોદી જ ત્રીજી વખત વડાપ્રધાન બનનાર પ્રથમ નેતા હશે.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના રિઝલ્ટ આવ્યા બાદ એનડીએ જૂથના સરકાર બનાવવાની મથામણ શરૂ થઈ ગઈ છે. બુધવારે સાંજે એનડીએના ઘટક દળોની દિલ્હીમાં મહત્વની બેઠક થઈ. તેમાં નરેન્દ્ર મોદીની સાથે ભાજપના અધ્યક્ષ જેપી નડ્ડા, બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર, ચિરાગ પાસવાન, ટીડીપી પ્રમુખ ચંદ્રબાબુ નાયડુ, મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદે જેવા દિગ્ગજ નેતા સામેલ હતા. આ તમામ સહયોગી પાર્ટીઓએ મોદી ત્રણ પોઈન્ટ ઝીરોને પોતાનો ટેકો જાહેર કર્યો છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે ત્યાં સુધી કહી દીધું કે સરકાર બનાવવામાં મોડું ન કરવું જોઈએ. આ દરમિયાન સૂત્રો હવાલેથી જાણવા મળ્યું કે સીએમ નીતિશ કુમારે કેબિનેટમાં ત્રણ મંત્રી પદ માગ્યા છે, તો વળી મહારાષ્ટ્રના સીએમ એકનાથ શિંદેએ બે મંત્રી પદની ડિમાન્ડ કરી છે.